હલો મિત્રો, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન. કેમ છો આપ બધા? મજામાં જ હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં જ છે. બધાય અહીંયા બધાય ઓલવેઝ મજામાં જ હોય છે, એટલે આજે પણ મજામાં જ છે. જો આજે રવિવાર છે અને તમને બધાને ખબર છે કે કાલે પણ આપણે ગ્રાઉન્ડમાં આવ્યા હતા, આજે પણ ગ્રાઉન્ડમાં આવ્યા છે અને હવે બધા રનિંગ કરવા માટે તૈયાર છે. તૈયાર તો બધાય? કેટલા રાઉન્ડ મારવાના?
5.
5 રાઉન્ડ મારે છે. કેટલા મીટરનો ટ્રેક છે? 400 મીટરનો ટ્રેક છે. હમણાં નવા છે એટલે બધા થોડાક ફોલાઈ ફોલાઈને રાખવાના છે. બાકી તો હમણાં અત્યારે અત્યારે ચાલુ કરીએ તો કાલે અડધા ઓછા થઈ જાય, એવું ને તનીજા? અડધો અડધ જતા રહે, ભાગી જાય. તો આ લોકોને હમણાં નવા છે એટલે થોડા થોડા રાઉન્ડ મરાવવાના છે. બાકી તો તમને બધાને ખબર જ છે કે હોકીની ગેમ એવી છે કે સૌથી વધારે રનિંગ જોવે તો રનિંગ ઉપર વધારે ફોકસ હોય છે અહીંયા. પણ અહીંયા ગરમી એટલી બધી લાગતી હોય કે અમે રનિંગ લગભગ જેવું એટલું જોઈએ એટલું નહીં કરાવી શકતા, પણ તોય આ લોકો કરી લે છે રનિંગ, તો કંઈ વાંધો આવતો નહીં. તો ચલો હવે શરૂઆત કરીએ આપણે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, ફોલો કરી દેજો અને યુટ્યુબમાં જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વાત કરી હતી કે રનિંગ અહીંયા બહુ કાઢવું પડે છે. આ બે થાકી રહ્યા. થાક લાગ્યો?
હા.
હા, શું નામ છે આનું?
કિંજલ.
કિંજલ અને ભૂમિકા.
હા.
ભૂમિ ને બંને જણા બિચારા થાકી રહ્યા છે. બાકી આ બાજુ રનિંગ ચાલુ છે. જુઓ, જાવ છે ફરતી?
હા સર.
ચાલો એક રાઉન્ડ. જો ભાઈ, રનિંગ બધાનું કમ્પ્લીટ થઈ ગયું. અને ત્યાં કેટલા રાઉન્ડ માર્યા?
4.
હા, સાચું બોલજો.
4. 4.
4 માર્યા? અંજુ, હે મિત્તલ, કેટલા રાઉન્ડ માર્યા તે?
4.
નહીં નહીં, 4 નહીં માર્યા.
4 4 માર્યા.
4 માર્યા પૂરા?
હા.
હે હા, બધાએ 4 માર્યા.
4 માર્યા.
અને હવે બધા એક્સરસાઇઝ કરવાના છે. ચલો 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 ચલો, બાકી છે એ પૂરું કરો.
જાનકી આંજી બોલ. જાનકી બા.
લડાઈ ચાલુ છે, લડાઈ ચાલુ છે પાછળ જો તમે.
લડાઈ નહીં, પરંતુ એ પ્રકારની એક્સરસાઇઝ છે, પણ બધાને મજા આવે છે એટલે એમને મજા લેવા દઈએ હવે. તો જો બધા ગ્રાઉન્ડમાંથી હમણાં હમણાં આવ્યા છે અને બહુ ગરમી લાગે છે, આજ તો તડકો પણ છે. તમે જુઓ ગ્રાઉન્ડ એકદમ તડકો ખીલેલો છે, તો બધાને ગરમી લાગે છે. અને અમને ખબર નથી, પણ હવે ખબર પડી કે અમારે મિત્તલબેનનો બર્થડે છે આજે. મિત્તલબેન, હેપી બર્થડે. ઓ મિત્તલબેન, આ બાજુ તો જુઓ. એ મિત્તલ, હેપી બર્થડે. જો ચોકલેટ લાવ્યા છો? નહીં લાયા? જો બિચારા ચોકલેટ નહીં લાયા, પણ આપણે કાલ વેચી લઈશું ગામમાં, બરાબર? બધા હેપી બર્થડે કહી દો મિત્તલબેનને, કાલે ચોકલેટ લાવવાના છે, આજ નહીં લાયા.
Happy birthday Mittal. Happy birthday. ચાલુ કર, હાથ મિલાઈ લે.
હાથ મિલાવી લો. હા, તમારે મિલાવવાનો બસ.
Happy birthday. Happy birthday.
જો ભાઈ, અમારે બર્થડે સેલિબ્રેશન આવું જ હોય છે. આગળથી જે વિડીયો જોવે છે એમને બધાને ખબર જ છે, કહેવાની જરૂર નહીં. અગલ બગલમાં ક્યાંય કશું હોય તો કહો મને. બાકી તો કાલે ગામમાં જઈને આપણે સેલિબ્રેશન કરીશું, ભલે આજે બર્થડે છે એમનો. તો હવે પાણી પાણી પીધું બધાએ?
હા.
બધાની ઈચ્છા હતી કે ગેમ રમવું છે, તો બધાને આજે છુટ્ટી આપી હતી ગેમ રમવાની. રમા તમે ગેમ?
હા.
મજા આવી?
હા.
મજા તો આવી, પણ બધાના મોઢા જોવા જ જોજે, લાલ બૂમ થઈ ગયા છે બધા, પરસેવો પરસેવો થઈ ગયા. હા જો પ્રિયા, આમ જો, આ બાજુ જોજે. આ બહુ મસ્ત રમે છે મારે પ્રિયાબેન, પણ પ્રિયાબેન છે ને લાલ ગુમ થઈ ગયા છે, એટલે બધાને બે. તમે કઈ પોઝિશનમાં રમતા હતા ઓ બેન?
સર, આ મેનુ તો થોડું કાપી દે.
હા, ભૂખ લાગી છે. લ્યો, હળવું હળવું બોલ્યા કે ભૂખ લાગી છે. શું ખાવો તારો હોય કો હવે? હે, આ ઘાસ કાપી કાપીને ખો.
આ દોણા દોણા ખા. સાહેબ,
લ્યો, આ બેન તો બિચારા કે ભૂખ લાગી છે, હવે શું ખાશે હોય હવે?
સાહેબ દોણા.
આ ઘાસ ખો તો મેળ આવે, અહીંયા બીજું કોઈ છે નહીં. બકરાની જેમ સરો હોય.
આમ કેક ખાવી હોય તો મારા તરફથી છેલ્લે.
કેક પણ છે અહીંયા, ક્યાં છે? એ સામે પડી.
સાહેબ, મારા રૂપિયા કેક કાઢી હતી. સાહેબ, મારા પગે કેક કાઢી.
જો ભાઈ, આ બધા કેક છે ને કે છે ખબર છે તમને? નહીં ખબર હોય, પણ પેલી બાજુ ભેંસનો પોદરો પડ્યો છે, એને અરે બધા કેક કે છે. તો જો ભાઈ, આ બધા ક્યારના રમતા હતા અને બધાની ઈચ્છા હતી કે તમે પણ રમો, તો મેં પણ હવે હાથમાં હોકી સ્ટીક પકડી છે અને થોડી વાર એમની સાથે રમું અને થોડા ઘણું એમને પણ શીખવાડું. રમી રમીને હાલત ખરાબ થઈ ગઈ, શ્વાસ ફૂલી ગયો બધાનો, અને હવે ટાઈમ થઈ ગયો ઘેર જવાનો, તો બધાએ ગ્રાઉન્ડ છોડી દીધું છે. તમે જુઓ મારી પાછળ બધા આવે છે.
જાવું છે ઘેર?
હા.
તને જાવું?
ના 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 ના.
નહીં જાવું છે. મજા આવી જાય તો ખરેખર બધાને મજા આવી ગઈ.
સર ગેમ હજી.
એવું કહેતા હતા કે રોજ ગેમ રમાડતા હોય તો, પણ આપણે લગભગ હવે અઠવાડિયા પછી શનિ રવિ આવવા મળશે અહીંયા.
સર, હવે રજા આવી. રજા આવી.
બાકી તો સ્કૂલમાં રમશે રોજ. 2 દિવસ આવ્યા, બધાને મજા આવી ગઈ. તો ચલો વિડીયોને અહીંયા કરીએ પૂરો. ફરી મળીશું તમને નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારી રજા લઈએ. Bye bye.
Bye bye, Tata.